ધંધુકાના સ્વામિનારાયણ વિદ્યાલય ગુરુકુળ ખાતે 15મી ઑગસ્ટ અને કૃષ્ણ જન્મ ઉત્સવનો ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. આજરોજ આ અમદાવાદ જિલ્લાના ધંધુકા સ્થિત શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય ગુરુકુળ ખાતે સ્વાતંત્ર્ય દિવસની 15મી ઓગસ્ટની ઉજવણી તથા કૃષ્ણ જન્મ ઉત્સવ નિમિત્તે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ વક્તૃત્વ, દેશભક્તિ ગીતો, કૃષ્ણ જન્મ ઉત્સવ નાટિકાઓ અને ઓપરેશન સિંદૂર જેવી આકર્ષક કૃતિઓ સરસ રીતે રજૂ કરી. આ પ્રસંગે સંસ્થાના આદ્ય સ્થાપક પરમ વંદનીય બાપુ સ્વામી દ્વારા ધોરણ 10 અને 12માં 80થી વધુ ગુણ મેળવનાર તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનો રૂપિયા 2500થી રોકડ રકમ આપીને સન્માનિત કરવામાં આવ્યા અને આગળના અભ્યાસમાં વધુ પ્રગતિ માટે આશીર્વચન પાઠવ્યા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો તરીકે શ્રી નારાયણભાઈ પટેલ, શ્રી મહાવીરસિંહ ચુડાસમા જિંજર, શ્રી બકાભાઈ સોની, શાળાના નિયામક ડૉક્ટર રઘુવીરસિંહ ચુડાસમા, આચાર્ય શ્રી નરેન્દ્રસિંહ ચુડાસમા તથા શ્રી રામદેવસિંહ ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન સફળતાપૂર્વક પૂર્ણ થયું અને અંતે આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી નરેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા કરવામાં આવી હતી. Reporter C K Barad.